નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જાનમાં વરરાજાના પિતાનું અપમાન બનેલી ઘટના પર. વર્ષો પહેલા સાણંદ વઢવાણ વચ્ચેનું નાનકડું ગામ ખાખરા. બસ બે ગલીઓનું ગામ, ખેતરોની વચ્ચેથી ઉગેલી વસ્તી, ધૂળ માટીથી ભરેલા વાડા અને સાંજે વાઘણી માંદા વાંસળી વગાડે એવું શાંત જીવન. એ ગામમાં રહેતો પુસ્તકમાંને ગરીબ પણ સીધો સાદો પરિવાર ભીમજી ઝાલા. તેની ધોળી મૂછો અને ખપાસિયા ચહેરા પર જીવનનો સઘન સંઘર્ષ લખેલો. રોજગારી માટે કોઈ નક્કી કામ નહોતું. ક્યારેક ખેડૂત પાસે મજૂરી, ક્યારેક હાટડીમાં પથારી લગાવી વણાયેલા ટોપલા વેચવા. પરિવાર ચાલે એમ ચાલતો, નહીં ચાલે તો દેવ મારી જાય એવી પરિસ્થિતિ. ભીમજીનો દીકરો રાજદેવ, ઉંમર એવી કે દાંતમાં નવરું કાંઈ આવે અને હૃદયમાં પ્રેમ ફૂટે. કામેરી મિજાજ, દેખાવ સારો અને ગામમાં નામ. ભીમજીએ દીકરો રાજદેવ આણ્યો છે, કાળજું છે કાળજું. રાજદેવનું એક જ સ્વપ્ન, બાપા, મારી જિંદગી નાની મોટી ભલે હોય, પણ મારા લગ્ન વખતે તમે માન મર્યાદા જાળવજો. લોકો કહે કે ભીમજીનો દીકરો છે એટલે લગ્ન જરા ટણકા ભણકા હોય, એવું ના બનવું જોઈએ. ભીમજીના હૃદયમાં આ વાત વાવાઝોડાની જેમ વસી ગઈ. ગરીબ માણસનું ગૌરવ જ સૌથી મોટો ખજાનો. એના માટે ભીમજી રોજ મજૂરીમાં વધારે કલાક કરે. રાત્રે ઘરમાં બેઠો આંગણામાં સરઘસ ઝાંખા દીવો રાખી ગણી ગણી અને પોતે જ હિસાબ કરે. થોડા રૂપિયા, થોડું અનાજ, થોડા વસનો, થોડા દેવ પાકો. આવી જ સ્થિતિમાં રાજદેવ માટે જમતી લક્ષ્મીની વાત ચાલે હો. લક્ષ્મી સુંદર, સંસ્કારી, પણ એના પિતા રાઘવભાઈ ગામમાં મોટા ખેત માલિક, પૈસાદાર અને ગરવાળા. વાત વશમાં જ ટૂંકાઈ ગઈ, કેમ કે રાઘવભાઈની માંગણી બેધાર્મિક હતી. ભાઈ ભીમજી, તમે તો સારા માણસ લાગો છો, પણ અમારી સામાજિક પદવી ઊંચી છે. આ લગ્નમાં અમારી બાજુએ કંઈ ખરાબ ન પડે. જાન લઈને આવશો ત્યારે 5 લાખ રૂપિયા રોકડ રાખી આવજો. એ મૂકો પછી જ અમે માંડવે પગ મૂકવા દઈશું. ભીમજીનું કાળજું કંપી ગયું. 5 લાખ શબ્દ જ એવો કે ગરીબને તો કાન પાસે વાવાઝોડા વેગે નીકળે. પણ રાજદેવ પાસે સપના હતા અને ભીમજી પાસે ફક્ત એક જ જવાબદારી, દીકરાનું સુખ. ચાલશે રાઘવભાઈ, થોડી વ્યવસ્થા કરી દઈશું. એમ બોલીને ભીમજી ચાલતો થયો, પણ પગ કેવા કાંપતા હતા તે એને જ ખબર. એ સાંજે ખાખરા ગામના રાહે લોકો દૂધ ચા સાથે ચર્ચા કરે, અરે ભીમજીને આટલી માંગણી કરે, એ શરમાવવું જોઈએ રાઘવભાઈને. ગરીબના ઘરમાં દીકરો થાય કે દીકરી, માન તો સૌને એક સરખું. પણ શું કરશું, ઝાલા માણસ સીધા છે, દીકરાના હિત માટે બધું સહન કરી લે. જાન તો દમદાર જશે, રાજદેવનો વહેરો છે ને. ગામની હવા મીઠી હતી, પણ હૃદયમાં ચિંતા ઝેરી. ઘણા દિવસોની ધમાલ, કક્કો ઘણા ગાય વાસરાની માથા પર મોરપીંછ, ઢોલ નગારાનો ગજારો, વાઘિયાની ટીમના ગરબા શબ્દો, ગામજનોની મસ્તીથી રાજદેવની જાન નીકળવા તૈયાર હો. ભીમજી ગરીબ હતો, પણ જાન એવી જમાવટે ઊભી કરી કે ગામવાળાઓ બોલ્યા કે કમાલ કરી નાખી ભીમજીએ હો. આવી ધામધૂમ તો પૈસાદાર લોકો પણ ન કરે. પણ સાસો વારસો અંદર હતો. ભીમજી પાસે આ 5 લાખ નહોતા. ગામના બે ત્રણ વિશ્વાસપાત્ર લોકોને કહી દીધું કે મિત્રો, માંડવે પહોંચ્યું ત્યારે વાત સમજાવીશ. રાઘવભાઈ સમજદાર છે, થોડું આગળ પાછળ કરી ચાલશે. જાન ટહુકતા, વહેતા, નાચતા, ઉછળતા, ઢોલના તાલે ધૂમ મચાવતા લક્ષ્મીના ગામમાં પ્રવેશી. ગામની ગલીઓમાં ધૂળ ઉડી અને રાજદેવડીઓ આવે છે એવું બોલતા બાળકો દોડ્યા હો. સ્ત્રીઓ વેણી ઝુલાવતી બહાર આવી. કોઈની આંખોમાં ઉત્સુકતા, કોઈની વાતોમાં મીઠી મશ્કરી. ભીમજીએ ગામડું શ્વાસ લીધો. હવે માંડવો અને પછી સગાઈ, લગ્ન, કાળજી બધું થઈ જશે. તેવી જ વેળાએ રાઘવભાઈ સામે આવતા દેખાયા. તેમનો ચહેરો તીખો, નજર કોઠાયેલી. ભીમજી, પૈસા? ભીમજી ધીરજથી બોલ્યા, રાઘવભાઈ, આટલી મોટી જાન છે, વેળા વખતે 5 લાખ આપણા હાથમાં આવી જશે. તમે તો અમારા વડીલ, જાન માંડવે તો લગાડવા દો. રાઘવભાઈ તડકા જેવી અવાજે બોલ્યા, ના ભીમજી ના, પૈસા મૂક્યા વિના જાનનો એક પણ પગ માંડવે નહીં મુકાય. અમારી શરત સ્પષ્ટ હતી. ભીડમાં હાહાકાર મચી ગયો. જાન રોકાઈ ગઈ. ઢોલ મોખરું રાખીને ઊભો. વાંસળીનો કલાકાર હાથની આંગળી અટકાવી અને ગામની હવા કઠોર થઈ ગઈ. રાજદેવનો ચહેરો ઝાંખો, લક્ષ્મીના માતા પિતા અસ્તવ્યસ્ત અને ભીમજીની આંખોમાં પાણી. ભીમજીએ હાથ જોડ્યા, રાઘવભાઈ, માન રાખજો, ગરીબી બાપ નથી, દીકરાની લાજ રાખશો. રાઘવભાઈ કડક બોલ્યા, 5 લાખનો ઢોલ ઢગલો મૂકો, નહીં તો જાન પાછી વાળી જજો. ગામની મહિલાઓ ફસાફસાટ કરે, હાય રે, આટલું અપમાન! ગરીબને પગે સણું ગણાવવાના દિવસો રહ્યા નથી હવે. કોઈ કહે, રાઘવભાઈને તો સરવાળો જ નહીં, દીકરાના લગ્ન છે, આટલી મોટી શરમ. જાનમાં ઊભેલા દરેકના ચહેરા પર પ્રશ્ન અને એ વચ્ચે ભીમજી શાંત થઈને આગળ વધ્યા. આંખોમાં આંસુ, પણ અંદરથી કોઈ અજાણી શક્તિ ત્રાટકતી. એમણે રાજદેવનો હાથ પકડીને કહ્યું કે દીકરા, આજનો દિવસ આપણે નમાવશું નહીં, પણ સત્ય, ગૌરવ અને ગરીબીનો સ્વાભિમાન કોઈની સામે વાંકો નહીં થવા દઈએ. ભીડ શાંત. ભીમજીએ રાઘવભાઈને જોઈને કહ્યું કે રાઘવભાઈ, તમે માંડવે પગ નહીં મૂકવા દો તો ચાલશે, પણ એક વાત યાદ રાખજો, માન મર્યાદા પૈસાથી નહીં, મનુષ્યનાથી મપાય છે. આ વાત સાંભળીને આખું ગામ સ્થિર. ઢોલ નગારા ઊભા, માંડવે સામે ઊભેલી જાન સ્થિર થઈ ગઈ. રાઘવભાઈના શબ્દો હવામાં કકડાઈ છોડી રહ્યા, 5 લાખ મૂકો, નહીં તો જાન પાછી. ભીમજીના હૃદયમાં શૂળ જેવો દુખાવ. લોકો સામે ગરીબ માણસનું અપમાન એ સૌથી મોટો ઘા. પણ ભીમજીનો સ્વભાવ મૌન, પરંતુ મનમાં પડતી ચિંતા હવે ધીમા જ્વાળામુખી જેમ ફાટી નીકળવા તૈયાર હો.
રાજદેવ બાજુમાં ઊભો, ચહેરો ઉદાસ, તેના મનમાં હજાર વિચાર. બાપાએ મારા માટે કેટલું કર્યું અને આજ આ સ્થિતિ. લક્ષ્મી તો લાજમાં જમીને ગઈ હશે. જાનના વાઘિયા વચ્ચે વાટકી લૂંટવા જેવી ચર્ચા શરૂ થઈ. આનું નામ માનવતા? દીકરી આપવાની ધાક છે એટલે ગરીબને દબાવી નાખશે? દહેજની આ માંગણી એ ગામનો કાળો દાગ છે. સ્ત્રીઓના ગળામાંથી દુઃખે ભરેલા શબ્દો વહી રહ્યા. મોટા ઘેર દીકરી છે તો ગર્વ, ગરીબ ઘેર દીકરો છે તો ગુનો? જાનમાં ગર્જના જેવો સ્વર ગુંજ્યો. માંડવા પાછળના ઓટલામાં લક્ષ્મી રડતી, મોટા ઘેર ઉછરેલી પણ હૃદયથી નરમ, રાજદેવ માટે સાચો પ્રેમ ધરાવતી. લક્ષ્મીએ મા પાસે કહ્યું કે માં, આ તો ખોટું છે. રાજદેવના ઘરે ધન નથી, પરંતુ દિલ છે. આ રીતે પૈસા માંગીને શું મેળવવાનું? પરંતુ રાઘવભાઈની કડકાઈ એ ઘરમાં શબ્દ બનતી જ નહોતી. બેટી, અમારે આપણા સમાજનો દરજ્જો જાળવવાનો. આ શરત તો અમે પહેલાં જ કરી હતી. લક્ષ્મી આંખ પોસે, પણ મનમાં વિચાર, માન મર્યાદા માણસના વલણમાં હોય છે, પૈસામાં નહીં. જાનના નેતા કાનજી વડેરા નાજુક પરિસ્થિતિ જોઈને આગળ આવ્યા. ભીમજી, તમે તો ગામનો ગૌરવ છો. હિંમત રાખો. ગામનો કોઈ માણસ તમને એકલો નહીં છોડે. ભીમજી ધીમેથી બોલ્યા, કાનજીભાઈ, આ તો દીકરાના લગ્ન છે. અહીં ઝઘડો કે બોલાચાલી નહીં ચાલે. પૈસાનું શું છે, આજે નહીં તો કાલે વ્યવસ્થા થઈ જશે. જાનમાંથી આ વાક્ય સાંભળીને લોકોનો મનોભાવ વધુ ઉછળ્યો. ભીમજીભાઈ, તમે કહો એટલા રૂપિયા અમે ભેગા કરી દઈએ. હા હા, અમે 10-20 હજાર આપીએ. એકાએક 5-10 લોકો આગળ પડતા બોલવા લાગ્યા. પણ ભીમજી હાથ ઉપાડી બોલ્યા, ના મિત્રો, ના. હું મથામણ કરીને પણ પૈસા ભેગા કરી લઉં, પણ આ રીતે માંડવે પગ મૂકવા માટે પૈસા નાખવા એ લાંચ સમાન છે. ગરીબની લાજ રૂપિયો ગણીને નક્કી કરવાનો રિવાજ બંધ થવો જોઈએ. આ વાક્ય આખી જાનના ગળામાંથી ગરુડ ગર્જના જેવું સાબિત થયું. સ્થિતિ કાબુ બહાર જતી જોઈને લક્ષ્મીના ગામના સરપંચ ઢીલાભાઈ ત્યાં પહોંચ્યા. હે રાઘવ, શરમ કર. લગ્ન એ બે પરિવારનું મિલન છે, વેપાર નહીં. રાઘવભાઈ ગુસ્સે, સરસ, તમે લોકો તો જાણે ભીમજીની તરફેણે ઊભા છો. મારા ઘરની શરત બદલાશે નહીં. ઢીલાભાઈએ ફરી કહ્યું, ભાઈ, આજની ઘટના આખા તાલુકામાં ચર્ચાયા વગર નહીં રહે. આ તો સીધો દહેજનો બળાત્કાર છે. રાઘવભાઈ, દહેજ? અમારી તો સામાજિક માનવજાતની વાત છે. આગળ બે ત્રણ મોટા સમાજના માણસો બોલ્યા, એ માનવ મર્યાદાની શરમ તને હોય ત્યારે બેટીને વેચાઈ જતી વસ્તુની જેમ શા માટે રાખી રહ્યો છે? અરે, દીકરી આપવાની હોય તો ઈશ્વરની ભેટ રૂપે આપ. પૈસા માંગવાનો શોખ હોય તો ખેતર વખર વેચીને કમાવા જા. આ વાક્યો રાઘવભાઈના હૃદયમાં વીજળી સમાન પડ્યા. ગામની ભીડ ગરમીમાં ફાટી નીકળતી. જાનના ઢોલિયાએ પણ ઢોલને બાજુમાં મૂકી દીધો. ઘડિયાળની ટીક ટીક પણ સંભળાયા એવો માહોલ. ભીમજી શાંતપણાથી બોલ્યા કે રાઘવભાઈ, તમે પૈસા વગર માંડવે નહીં નાખવા દો તે તમારો નિર્ણય, પણ હું પણ આજે એક નિર્ણય લઉં છું. સમગ્ર ભીડ અચાનક જ નિશ્વાસ રોકીને ઊભી રહી. મારા દીકરાની જાન અપમાનની સામે વળી જશે, પણ પૈસાની સામે કદી નહીં વળે. અમે ગરીબ છીએ, પણ એટલા નબળા નથી કે માણસાઈ વેચીને લગ્ન કરીએ. રાજદેવનું કાળજું ધ્રૂજ્યું, પણ પિતાના શબ્દોમાં હિંમતનો અજોડ તાપ હતો. ભીમજીએ જાનના નેતાને કહ્યું, કાનજીભાઈ, ઢોલિયાને કહેજો ઢોલ ફરી વગાડો, જાન પાછી વાળશું. આ બોલતા જ ભીડમાં સન્નાટો. લક્ષ્મી ઓટલામાંથી બહાર આવી, આધાર લઈ દિવાલ પકડીને આ દ્રશ્ય જોઈ રહી. રાઘવભાઈની આંખોમાં અહંકાર, જાનમાં ઊભેલા દરેકની આંખોમાં ક્રોધ અને ગૌરવનું મિશ્રણ. અને ઢોલિયો ધીમે ધીમે ઢોલ વગાડે, એવો ઢોલ કે જે રણકાર કરે. ગૌરવ કોઈના દ્વાર પર પૈસા મૂકી ખરીદવામાં નથી આવતું. જાન ધીમે ધીમે વળવા લાગી. એ ક્ષણે એક અવાજ ગુંજ્યો, થોભો! કોણ બોલ્યું? એ અવાજ લક્ષ્મીનો હતો કે કોઈ બીજાનો? ઢોલિયા ધીમે ધીમે તાલ પકડતા હતા. જાન પાછી વળી રહી હતી. ભીમજીની આંખોમાં પાણી, રાજદેવના હૃદયમાં શીરા અને ગામના લોકોના ચહેરા પર ચૂપચાપ ગુસ્સાનો જ્વાળામુખી ઊભો. ત્યારે જ એક ઊંચો, સ્પષ્ટ અને કંપારી ભરેલો અવાજ હવામાં ફાટ્યો કે થોભો! લોકો પાંખ ફેલાવતા પાછા વળી નજર કરે. અવાજ લક્ષ્મીનો હતો નહોતો. ઓટલા પરથી તે ધીમે ધીમે આગળ આવી. કપાસ જેવી સફેદ સાડીમાં, આંખોમાં આંસુ, પણ અંદરથી કોઈ અજીબ હિંમત. જાન તો રોકાઈ ગઈ. ઢોલિયો હાથ હટાવી દીધો. હવાની એક હિલચાલ પણ સાબિત થઈ ગઈ. લક્ષ્મીએ રાઘવભાઈને સીધી નજરે જોયા. આ નજરમાં ભય નહોતો, પરંતુ દીકરીની અંતિમ વિરોધ હતો. બાપા, મારે એક જ વાત પૂછવી છે. લગ્ન માન મર્યાદા માટે કરો છો કે બે હૃદય જોડવા માટે? રાઘવભાઈ ગુસ્સામાં, લક્ષ્મી, તું દીકરી છે, ઘરની ઇજ્જત તારા પર છે. આવી રેઢી ખેડી વાતો ન કર. લક્ષ્મીએ શાંતિથી કહ્યું, ઘરની ઇજ્જત તો બાપા સાચા નિર્ણયથી જ રહે છે, પૈસા માંગીને નહીં. આ શબ્દો સાંભળીને ભીડમાં ખણસાટ. મોટી ઉંમરના લોકો બોલ્યા કે હા, આ છોકરીનું મન તો સાહેબીનું છે, વાત સાચી છે. રાઘવભાઈએ દાંત કસકસાવ્યા, લક્ષ્મી, તારે રાજદેવ સાથે લગ્ન કરવા છે તો અમારા નિયમોમાં જ કરવા પડશે. અમે 5 લાખથી ઓછું નહીં કરીએ. લક્ષ્મી સ્તબ્ધ થઈ ગઈ, પણ હવે આ દીકરી પિતાની નહીં, ન્યાયની તરફેણમાં ઊભી હતી. લક્ષ્મીએ સૌની સામે કહ્યું કે બાપા, રાજદેવના ઘેરે રૂપિયાની કમી છે, પણ માણસાઈની કમી નથી. એના બાપુ ભીમજીનું તમે અપમાન કર્યું છે, જે તમારે ક્યારેય કોઈનું ન કરવું જોઈતું હતું. ભીડ થોડી આગળ ખસી. લક્ષ્મીનો અવાજ હજી વધુ દ્રઢ, જો આ લગ્ન પૈસાથી જ થશે તો મને આવા લગ્ન નથી કરવા. આ વાક્ય સાંભળીને ગામના બધા લોકો અચંબિત કોઈને વિચાર ન હતો કે દીકરી પોતાની બાજુથી આટલો મોટો નિર્ણય લઈ બતાવશે. રાઘવભાઈ ગરજે, આ શું કહે છે તું? લગ્ન નહીં કરે? લક્ષ્મી: હા બાપા, જો દહેજના નામે પૈસા લેવડ દેવડ કરવી હોય તો મને આ સંબંધ સ્વીકાર્ય નથી. સ્ત્રીઓમાંથી કોઈ બોલી ઉઠે, વાહ રે દીકરી, તારી જેવી હોવી જોઈએ બધા ઘરની લક્ષ્મી સાંભળે છે. ભીમજી બાજુમાં ધીમેથી ઊભા હતા. એમના આંખોમાં આંસુ કે ગર્વ, કોઈને સમજ ન પડી. લક્ષ્મી તેમના આગળ આવી અને વંદન કર્યું, કાકા, તમે ગરીબ છો પણ દિલ મોટું રાખ્યું છે. આજે તમે જે ગૌરવ બતાવ્યું તે કોઈ મોટો માણસ પણ ન બતાવી શકે. ભીમજીના હોઠ કંપ્યા, બેટી, તું જે બોલી એ ગરીબીની લાજ ઉગારવાની વાત છે. રાજદેવ એક પગ આગળ વધે, લક્ષ્મી તરફ જોઈને ધીમેથી કહે, લક્ષ્મી, તું મને મળે એ મહેર છે, પણ હમણાં તારે તારા ઘરના લોકો સામે ઊભી જોઈને આ જીવનની સૌથી મોટી ભેટ લાગે છે. જાનમાં લોકોના ચહેરા પર આનંદ અને આશ્ચર્યનું મિશ્રણ. એ સમયે ભીડમાંથી એક માણસ આગળ આવ્યો, મોટાભાઈ બારોટ. એ સ્વભાવ શાંત, પરંતુ દરેક સત્યની પાછળ નજર નાખનારા. એ ઉઘાડા ગળે બોલ્યા, રાઘવભાઈ, તમે 5 લાખ માંગો છો, પણ લોકો જાણે છે કે તમને પૈસાનો અભાવ છે. તમારા ખેતર પર લેવડ દેવડ ચાલી રહી છે. છેલ્લા મહિનાથી મોંઘા કર્જમાં ખોદાઈ રહ્યા છો. ભીડમાં તડાકું ભડાકું, એટલે તમે દીકરીના લગ્નમાં પૈસા વસૂલવાનો રસ્તો કાઢ્યો છે? રાઘવભાઈનો ચહેરો ગાજવીજની જેમ કાળો પડી ગયો. એમણે કશું બોલવું પડે એ પહેલાં બીજા બે ગામવાળા પણ સાક્ષી બની બોલ્યા કે હા, અમને ખબર છે તમારા પર 2 લાખનો કર્જ છે, ખેતરમાં નુકસાન થયું છે અને એ પુરાવા તમે દીકરીના લગ્નને વેપાર બનાવી દીધા. આ આરોપ સાંભળી રાઘવભાઈ ધ્રુજી ગયા. ગામના વડીલોના ચહેરા પર અત્યંત નિરાશા દેખાઈ. લોકોના ચહેરા સામે, લક્ષ્મીની આંખો સામે, જાનના ઢોલ નગારા સામે રાઘવભાઈનું ગૌરવ એકાએક તૂટી પડ્યો. ધીમેથી બેસી ગયા, માથું ઝુકાવી દીધું. હું શું કરું? ખરાબ દિવસો આવી ગયા. હું ગર્વમાં આવી ગયો, દીકરીને દુઃખ આપ્યું, ભીમજીને અપમાન. અવાજ તૂટી પડેલો. ગામની હવામાં અફસોસ. લક્ષ્મી આગળ આવી, પિતાના ખંભા પર હાથ મૂક્યો કે બાપા, ભૂલ થઈ, પણ ભૂલ સુધારવાથી માણસ નાનો થતો નથી. રાઘવભાઈ કોમળ નજરથી દીકરીને જોયું અને પછી એમણે અસાધારણ શબ્દ બોલ્યા, જે આખું ગામ સાંભળવા તત્પર હતી. જાન પાછી વળતી નહીં, 5 લાખની કોઈ માંગણી નહીં. આ લગ્ન આજે જ થશે. અને માંડવો ભીમજીની ઇજ્જત વળગાડીને. અવાજ ગજવીજની જેમ ભીડમાં ફાટી પડ્યો. ઢોલિયા ફરી ઢોલ પર હાથ મારે અને આ વખતે તાલ ઉત્સવનો હતો. જાનના લોકો ઉત્સવમાં શીશો પાડે, રાજદેવ રાજદેવ, લક્ષ્મી લક્ષ્મી, અને માંડવો ફૂલોથી ઝરમરતા ખીલી ઉઠે. જાન ફરી વળી, ઢોલ નગારા ગુંજ્યા અને માંડવા સામે ઉલ્લાસની ગંગા ફરી વહેવા લાગી. ભીમજીના ચહેરા પર હવે ધૂળ નહીં પણ ગૌરવનો તેજ હતો.
લક્ષ્મી રાજદેવની નજર મળી. જ્યાં સુધી કોઈ શબ્દ ન હતો, પણ બંનેના હૃદયમાં એક જ વાક્ય હતું કે હવે બધું સારું થશે. માંડવામાં ફૂલોના હાર, ગરુડ તોરણમાંથી સુગંધ વધુ વધુ, ગામવાળાઓના ચહેરા પર આનંદ, સ્ત્રીઓના કશીઓ વગાડતા હાથે ઉત્સવનો રંગ ચાલતો. કોઈ ઝાકમઝોળ નહીં, પણ સાચા આનંદની ચમક આખા વાતાવરણમાં ફફડતી હો. લક્ષ્મીની માતા રડતા રડતા આગળ આવી. તે બોલી કે ભીમજીભાઈ, ભૂલ અમારું ઘર કરી બેઠું. તમે આજે જે માન બતાવ્યું એ તો પાછળની સાત પેઢી યાદ રાખશે. ભીમજી નમ્રતા સાથે જવાબ આપે, બહેન, માન માણસાઈમાં છે, પૈસામાં નથી. દીકરી અમારી પણ દીકરી જેવી છે. ગામના વડીલોએ થાપ મૂકીને કહ્યું કે આજે આ ગામે સાચું ચરિત્ર જોઈ લીધું. મંત્રોચ્ચાર શરૂ થયો. લક્ષ્મી અને રાજદેવ વરમાળા પહેરવા તૈયાર. એ સમયે માંડવે જમણા બાજુથી એક માણસ ભાંગતા ભાંગતા આવ્યો. ચહેરા પર તાણ, હાથમાં લીલી ફાઇલ. એકાએક બધાની નજર એની તરફ ખેંચાઈ ગઈ. એ આવ્યો લોહાણા બેંકના મનુભાઈ. શ્વાસ પૂરું ન થયું હોય તેમ બોલ્યો કે રાઘવભાઈ, આપણે જેમ ના આગ્રહ કર્યો એ માટે માફ કરજો, પણ હું સત્ય લાવ્યા વગર રહી શક્યો નહીં. ભીડ શાંત. મનુભાઈએ ફાઇલ રાઘવભાઈના હાથમાં આપી અને બોલ્યા કે આ જુઓ તમારી જમીનની માહિતી. તમે જે માનો છો કે તમે કર્જમાં ડૂબેલા છો એ ખોટું છે. આ કર્જ તમારો જેઠ આંબળીએ તમારા નામે મૂકી દીધો હતો. ભીડમાં ગજબનો હુલ્લો. એણે જ વધારે વ્યાજ લઈને તમારા નામે દસ્તાવેજ બદલાવી તમને દીકરીના લગ્નમાં દબાવ્યા. રાઘવભાઈની આંખો ખુલ્લી રહી ગઈ. માથું ફેરવીને લોહમાં ભરેલા સ્વરે બોલ્યા, હાય દયા, તો મારા જ ખૂનના સંબંધીઓએ મારી પરિસ્થિતિ બગાડી? મનુભાઈ આગળ કહે કે હા, તમે ગેરસમજમાં પડીને દીકરીના લગ્નને વેપાર સમજી દીધો, પણ વાસ્તવિકતા તમે જાણતા જ નહોતા. આ સાંભળ્યા પછી રાઘવભાઈ આંસુઓ રોકી ન શક્યા. પગ નીચેની જમીન છૂટી ગઈ. ગામના લોકોના સ્વરો ઉઠ્યા કે આ હવે ખુલ્યું સત્ય. દીકરી દીકરો બેસારા, દહેજ તો આખો ખોટો કિસ્સો હતો. ભીમજી નિરાશ કરતા વધુ દુઃખદ અનુભવે, અરે ભગવાન, માણસ ભૂલમાં કેટલું ભૂલી જાય છે. લક્ષ્મીએ પિતાનો હાથ પકડી દીધો, બાપા, ભૂલો માણસ કરે, પણ સત્ય બનશે તો માણસાઈ ઉપસી આવે. રાઘવભાઈ રડી પડ્યા, મારી દીકરી, મને માફ કરજે. હું ગર્વમાં, ભયમાં અને ગેરસમજમાં આવી ગયો. લક્ષ્મીએ માથું હલાવ્યું, પાપા, માફી માંગવાથી તમારે વધારે મોટું કામ બીજું કર્યું હોય. હવે બધું શાંત. માંડવો ફરી સજ્યો. પૂજારી બોલ્યા, ચાલો હવે આ લગ્ન સત્ય, સન્માન અને આશીર્વાદના સાક્ષી બનીને પૂરા કરીએ. વરમાળા પહેરાવાય. પગથી દરેક પગથિયું ભરાતો હતો અને એવો લાગતો હતો કે આ લગ્ન માત્ર બે લોકોના નહીં, પણ બે પરિવારોના પુનર્જન્મ હતા. સાત ફેરા લીધા. દરેક ફેરામાં એક અલગ અર્થ ગુંજ્યો. ગૌરવનો ફેરો, સત્યનો ફેરો, ન્યાયનો ફેરો, પ્રેમનો ફેરો, માનવતાનો ફેરો, વિશ્વાસનો ફેરો અને અંતે માણસાઈનો ફેરો. ગામની સ્ત્રીઓએ વધાઈ બોલી, અહીંથી હવે સુખનો ચાંદ ઉગશે. લગ્ન પૂરું થયું. ભીમજી અને રાઘવભાઈ એકબીજાને ગળે મળ્યા. રાઘવભાઈ બોલ્યા કે ભીમજી, આજે તમે મને માણસ બનાવી દીધો. આગળથી મારી દીકરી તમારું ઘર ખીલવશે અને હું પણ તમારી ઇજ્જત કદી ખરીદી નહીં શકું, કેમ કે એ અમૂલ્ય છે. ભીમજી હળવી સ્મિત સાથે, ઇજ્જત તો માણસનું સાંકડું બારીક વસ્ત્ર છે, તેને કોઈ ફાડી નથી શકતું. લક્ષ્મી રાજદેવ વિદાય માટે ઊભા. ગામના લોકો બોલ્યા કે આ લગ્ન નહીં, આ તો આખા ગામની જીત છે. જ્યારે લક્ષ્મી કારમાં બેઠી ત્યારે એક નજર પોતાના પિતાને કરી અને બોલી કે બાપા, આજે અહીં માત્ર મારા લગ્ન ન થયા, એક ખોટો રિવાજ પણ પૂરાયો. ગામના વડીલોનો અવાજ ગુંજ્યો, ગરીબના ઘરની લાજ રૂપિયાથી આંકાતી નથી, જ્યાં માણસાઈ હોય ત્યાં ઘર સુહકો હોય. અને કાર ધીમેથી આગળ વધે. ગામની ગલીઓમાં ધૂળ હળવી ઉડે અને પાછળ બાંસુરીના મધુર સ્વરમાં આ એક વાક્ય ગુંજે, આવતી પેઢીઓ યાદ રાખશે કે માનવ મરજાદ માણસાઈથી બને, પૈસાથી નહીં. મિત્રો, આ વાર્તાની સત્ય આધારિત તેની કાલ્પનિક રચના કરવામાં આવી છે. તેમાં આવતા પાત્રોના નામ, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે, જેની નોંધ લેવી. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો, મળશું.